સૂચક આંકનો અર્થ જણાવી તેના લક્ષણો સમજાવો. કોઈપણ વસ્તુ સાથે સંકળાયેલ ચલ રાશિની આપેલ એટલે કે ચાલુ સમયની કિંમતમાં કોઈ ચોક્કસ એટલે કે આધાર સમયની તેની કિંમતના સાપેક્ષમાં થતા ટકાવારી ફેરફારને સૂચક આંક કહેવામાં આવે છે. સૂચકાંકને આઈ વડે દર્શાવવામાં આવે છે. સૂચકાંકના લક્ષણો. સૂચક આંક એક સાપેક્ષ માપ હોવાથી તે એકમ મુક્ત છે. જુદા જુદા એકમોવાળી ચલ રાશિની કિંમતમાં થતા ફેરફારો સૂચક આંક દ્વારા સરખાવી શકાય છે. તેથી સૂચક આંક તુલનાત્મક માપ છે. સૂચક આંક ટકાવારી ફેરફાર દર્શાવતું એક સાપેક્ષ માપ છે. સૂચક આંક એક વિશિષ્ટ સરેરાશ માપ છે. તે સરેરાશના બધા લક્ષણો ધરાવે છે. સૂચકાંકથી બે જુદા જુદા સમયની પરિસ્થિતિઓની ગુણોત્તર દ્વારા પ્રમાણિત એટલે કે આધાર સમય સાથે સરખામણી કરવામાં આવે છે.